ahmedabad ના રાણીપ વિસ્તારમાં ગઈકાલે સરા જાહેરમાં એક યુવકની છરીના ઘા ઝીંકીને હત્યા કરી દેવામાં આવી હતી, જેમાં જૂની અદાવતમાં આ હત્યા થઈ હોવાની વિગતો કહેવાઈ રહી હતી. પરંતુ ત્યારે આ મામલાને લઈને ઝોન ટુના ડીસીપી ભરત રાઠોડ દ્વારા ચોંકાવનારા ખુલાસા કરવામાં આવ્યા છે, જેમાં આ ઘટનામાં સંડોવાયેલા જે આરોપીઓ છે તેમની આ મૃતક સાથે જૂની અદાવત તો હતી, પણ પૈસાની લેતી દેતીનો પણ મામલો હતો, જેમાં પંદર હજાર રૂપિયા જેટલી રકમ કંઈક આરોપીઓ પાસેથી મૃતકે લીધી હતી ને તે બાબતે બોલાચાલી થઈને વાત એટલી વકરી ગઈ કે હત્યા સુધી પહોંચી. ત્યારે શું ખુલાસા કરી રહ્યા છે ડીસીપી ઝોન ટુ, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અવારનવાર કેટલાક આરોપીઓ છે તે ahmedabad શહેરની કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ કથળતા હોય છે, જાહેરમાં હથિયારો સાથે આતંક મચાવતા હોય છે અને હત્યાની ઘટનાઓને પણ અંજામ આપતા હોય છે. ત્યારે ગઈકાલે ahmedabadમાં એક જ રાતમાં બે હત્યાની ઘટનાથી પોલીસ દોડતી થઈ છે. આ ઘટનામાં રાણીપના જે અંધ કલ્યાણ કેન્દ્ર આવેલું છે ત્યાં પિંક સિટી પાસે Naresh Thakor નામના એક યુવકની ચારથી પાંચ જેટલા લોકોએ મળીને છરીના ઘા ઝીંકીને હત્યા કરી દેતા ચકચાર મચી ગઈ હતી. આ ઘટના મામલે રાણીપ પોલીસ સ્ટેશન ખાતે હત્યારાઓ સામે હત્યા અંગેનો ગુનો પોલીસે નોંધ્યો હતો અને આ ઘટનામાં જે આરોપીઓ સામે આવ્યા છે તેમાં પ્રેમ ઉર્ફે સુંદાજી ઠાકોર, રિતિક અશોક ઠાકોર, રિતિક ઉર્ફે રીતલો સાગરા, સુમિત ઉર્ફે વિજય રજક નામનો જે વ્યક્તિ છે તે તમામ આરોપીઓ અને તપાસમાં ખુલે તે તે નામ જોગ ફરિયાદ પોલીસે નોંધી હતી. ત્યારે આ મામલાના સંદર્ભમાં આજે જે હત્યા પાછળનું કારણ જૂની અદાવત હતી કે કોઈક અન્ય મામલો, તે બાબતે ઝોન ટુના ડીસીપી ભરત રાઠોડ દ્વારા એક પત્રકાર પરિષદ કરવામાં આવી, જેમાં તેમણે કેટલાક મોટા ખુલાસા કર્યા છે. શું કહી રહ્યા છે પહેલા ડીસીપી ઝોન ટુ, તેમને સાંભળો.
કોઈ બોલતા નહીં હો, મહેરબાની કરીને.
હલો ભાઈ, રોલ. યસ. સાહેબ, એક હત્યાનો બનાવ.
હત્યાનો બનાવ બનેલો છે, જેમાં જે મૃતક છે Naresh Thakor, તેઓનો બર્થડે હોય તેમના મિત્રો અભિષેક, દિલીપ, સુજલ અને રવિ નાઓએ સાથે જમવા જવાનો પ્રોગ્રામ કરેલ. જે જમવા જવાના પ્રોગ્રામમાં દિલીપ અને અભિષેકે વચ્ચે થોડીક બોલાચાલી થયેલ અને એ બોલાચાલીનું રીઝન એવું હતું કે દિલીપ જમવા જવા માંગતો ન હતો ને જ્યારે અભિષેક જવા માંગતો હતો, તો એ અનુસંધાને જે મરણ જનાર છે નરેશ, એણે અભિષેકનો પક્ષ લઈ અને દિલીપ સાથે બોલાચાલી કરેલ. એ દિલીપ એ અનુસંધાનમાં જ મરણ જનારે એમના જે મિત્ર છે રિતિક, પિન્ટુ અને સુમિત તેઓને ફોન કરી અને બોલાવેલ. એમાંથી જે પ્રેમ ઠાકોર નામનો વ્યક્તિ છે એમની સાથે જ મૃતકને બોલાચાલી થઈ ગયેલ અને એમાં પ્રેમ ઠાકોરે જે મૃતક છે એને છરી મારી અને એનું મૃત્યુ નિપજાવેલ છે. હાલ એનું પીએમને એ કાર્યવાહી ચાલી રહી છે. એફએસએલને એના આધારે ઇન્વેસ્ટિગેશન શરૂ કરેલ છે, જેમાં જે આરોપીઓ છે એટલે કે પ્રેમ ઉર્ફે હુડો ઠાકોર, સુમિત વિજયભાઈ રજક, રિતિક સાગરા અને રિતિક ઠાકોર જે આના આરોપી છે એને પકડવા માટે હાલ પોલીસની અલગ અલગ ત્રણ ટીમો બનાવી અને એને પકડવા માટેની કાર્યવાહી થઈ રહી છે.
સાહેબ, આરોપીઓનો કોઈ ગુનાહિત ઇતિહાસ?
આરોપી જે છે રિતિક સાગરા અને જે પ્રેમ ઠાકોર, તેઓના વિરુદ્ધમાં લૂંટ અને મારામારીના અગાઉ ગુના નોંધાયેલા છે.
એટલે સાહેબ, મૃતકે એના મિત્રને ઝઘડા માટે, સમાધાન માટે બોલાવ્યો અને એને જ એનું મર્ડર કરી નાખ્યું છે.
મૃતકે જ્યારે આ પ્રેમ ઠાકોરને એને બોલાવ્યા ત્યારે પ્રેમ ઠાકોર સાથે એ એના મિત્રો જ છે, પરંતુ એની પાસેથી એને પૈસા લેવાના પણ નીકળે છે આ પ્રેમ ઠાકોરને. એટલે એ જે પૈસાની બાબતે અગાઉ પણ બે ત્રણ વાર નાની મોટી બોલાચાલી થઈ ગયેલી હતી અને જે બર્થડેનો ઉન્માદ હતો એ ઉન્માદના જે ઉત્સાહના ભાગરૂપે તેઓની વચ્ચે કંઈક એવી ગંદી ગાળ બોલી અને બોલાચાલી થયેલ, એના અનુસંધાને આ આખી લડાઈ થઈ અને એ લડાઈનું અંત જે મૃતક છે એનું હત્યા કરીને આ નિપજાવેલું છે.
સાહેબ, કેટલા રૂપિયાની લેતી દેતી સામે આવી?
દસ હજાર રૂપિયાની લેતી દેતી હતી, જેમાં જે આરોપી છે પ્રેમ ઠાકોર એણે પંદર હજાર રૂપિયા માંગ્યા હતા, જ્યારે જે મરનાર છે એનું કહેવું એમ હતું કે મેં દસ હજાર રૂપિયા માત્ર લીધેલા હતા.
Okay, thank you.
આપે સાંભળ્યા હતા D C P zone two Bharat Rathod. તેમનું કહેવું છે કે આરોપીઓ વચ્ચે જૂની અદાવત એ પ્રકારની હતી કે જ્યારે આરોપીઓ અને જે મૃતક છે તેમના મિત્ર સાથે જમવા માટે જવાના હતા તે દરમિયાન અભિષેક નામના જે વ્યક્તિ છે, જે મૃતકના મિત્ર છે, તેમની સાથે આરોપીઓની બોલાચાલી થઈ હતી અને તેનો જ પક્ષ Naresh Thakor નામના જે વ્યક્તિ છે તેમણે લીધો હતો અને તેને લઈને આરોપીઓ ઉશ્કેરાઈ ગયા હતા અને ત્યારબાદ પૈસાની લેતી દેતીનો મામલો પણ હતો, જેમાં પંદર હજાર રૂપિયા જેટલી રકમ છે તે નરેશ ઠાકોરે લીધી હતી અને આ રકમના પગલે વિવાદ થયો અને વાત હત્યા સુધી પહોંચી ગઈ. આ ઘટના મામલે આરોપીઓને પકડવા માટે પોલીસે અલગ અલગ ટીમો કાર્યરત કરી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.